પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લાલ કિલ્લા પરથી કરશે પરાક્રમ દિવસનું ઉદ્ઘાટન. 9 દિવસ સુધી ચાલશે પરાક્રમ દિવસની ઉજવણી. પીએમ ડિજિટલી ભારત પર્વની પણ કરાવશે શરૂઆત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાળ પુરસ્કાર મેળવનારા બહાદુર બાળકો સાથે કરશે વાતચીત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 19 બાળકોને પુરસ્કાર પ્રદાન કરીને કર્યા હતા સન્માનિત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગાંધીનગરમાં ડિજિટલ ફોરેન્સિક ઉત્કૃષ્ટતા કેન્દ્ર અને વ્યવહારિક ફોરેન્સિક વિષય પર આંતરરાષ્ટ્રીય સંમેલનનું કરશે ઉદ્ઘાટન. આજથી અયોધ્યામાં લોકો કરી શકશે રામલલ્લાના દર્શન. ગઈકાલે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ આજે સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા રામ મંદિરમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને મંત્રીઓએ પોતાના નિવાસસ્થાને પ્રગટાવ્યા દીવડા. ગુજરાતના તમામ શહેર અને ગામડા દીવડાથી ઝગમગી ઉઠ્યા. રામ મંદિરની ખુશીમાં આતિશબાજી અને અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત. આગામી 3 દિવસ ઠંડીમાંથી રાહત મળવાની નથી કોઈ શક્યતા. આવતા 5 દિવસ ગાઢ ધુમ્મસ છવાઈ રહેવાની હવામાન વિભાગની આગાહી. અને તમિલનાડુમાં ચાલી રહેલ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2023-24માં યુવાન ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન યથાવત. તમિલનાડુ 7 સુવર્ણ પદક સાથે ટોચ પર, જ્યારે મહારાષ્ટ્ર બીજા અને હરિયાણા ત્રીજા સ્થાને.